બોટાદમાં માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં કડદો કરવાની વાતને લઈ અને હલ્લાબોલ કરવામાં આવ્યો છે. Marketing yard chairman, secretary cotton marketing yard ખાતે આવી ખેડૂતોની માંગણીઓને સ્વીકારવામાં આવી હતી અને જાહેરાત કરવામાં આવી હતી. જો કપાસની ખરીદીમાં ભાવ નક્કી થયા મુજબ જિનિંગ મિલ કપાસની ફેક્ટરીમાં લઈ ગયા પછી કપાસનો ભાવ આપવામાં નહીં આવે તો વેપારીનું લાયસન્સ રદ કરવાની ખાતરી આપી છે. તેમજ હરાજીમાંથી માલ ખરીદ્યા પછી વેપારી પોતાના ખર્ચે એ માલ જે તે મિલ કે ફેક્ટરીમાં લઈ જાય, તેમજ જો તેવો ન બને તો વાહન ભાડાનો ખર્ચ વેપારીએ ચૂકવવો તેવી પણ માંગણી કરવામાં આવી હતી. ત્યારે આ અંગે ચેરમેન દ્વારા વેપારીઓની મિટિંગ કરી અને આ અંગે સૂચન આપવાની ખાતરી આપી હતી. સમગ્ર હકીકત અંગે ચેરમેન પાસેથી લેખિતમાં આ કાર્યવાહી થશે તેવી ખાતરી આપી પત્રની માંગ કરવામાં આવી હતી, પરંતુ તે લેખિત નહીં મળતા ખેડૂતોએ વિરોધ પ્રદર્શન ચાલુ રાખ્યો હતો.
આજે બોટે બોટાદ એપીએમસી ખાતે કોટન યાર્ડ સબ યાર્ડ જે અમારું છે, પાવાગઢ રોડ ઉપર આવેલું, ત્યાં મોટા પાયે કપાની આવક થતી હોય, જે અનુસંધાને અમુક પાર્ટીના લોકો આજે ત્યાં એપીએમસીમાં આવી અને એની રજૂઆત માટેના મુદ્દાઓ લઈને આવેલા હતા. સંખ્યા ખેડૂતો પોતાનો માલ લઈ અને ત્યાં આવેલા હોય, એની સાથે અન્ય માણસો પણ આ કાર્યક્રમની અંદર હાજર રહેલા. એની રજૂઆત એવી હતી કે ખેડૂતોનો કરદો ન થવો જોઈએ. અમે અગાઉ ગયા વીકની અંદર વેપારીઓ, કમિશન એજન્ટો, બધા જ લોકોને બોલાવી મોટા પ્રમાણમાં કપાસ રોજના પાંચસોથી છસો વાહન કપાસના આવતા હોય, વરસાદને કારણે થોડી ઘણી ક્વોલિટી મળી હોય ત્યારે આવા વિવાદ થતા હોય. આ વિવાદ છે એ ખેડૂત અને વેપારી વચ્ચેનો વિવાદ છે, પરંતુ એપીએમસીની એટલી જવાબદારી છે, ખરેખર તોલ થાય, સમયસર નાણાં મળે અને બીજો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એપીએમસી પોતાના કર્મચારીઓને મોકલી અને સોલ્વ કરતી હોય છે. અગાઉ એક વિડીયો વાયરલ થયા પછી આ પ્રશ્ન ઊભો થયો છે. અનુસંધાને આજનો આ કાર્યક્રમ હતો, જેની અંદર ઘણી સંખ્યામાં ખેડૂતો ભેગા થયેલા. એમાં મને ત્યાં બોલાવી અને મને પણ કહેવામાં આવ્યું હતું કે તમે આવી અને ખેડૂતોને આશ્વાસન આપો. એ અનુસંધાને મારા બોટાદ જિલ્લાના બધા જ ખેડૂતો આસપાસ તાલુકાના અહીંયા વેપાર કરવા આવતા, મારી પણ ફરજ છે કે મારે ત્યાં હાજર રહી અને ખેડૂતોનો જે કાંઈ વિષય હોય સાંભળવો પડે. એ અનુસંધાને હું હાજર રહેલ અને એની અંદર કોઈ પણ સંજોગોમાં કરદો નહીં ચલાવી લેવામાં આવે. જે કોઈ લોકો કરદો કરતા હોય છે એના લાયસન્સો રદ કરવા સુધીની મેં ખાતરી આપેલ.
અમે આક્રમકતાથી અમે લોકો લડીશું. આજે અહીંયા જ્યારે ચેરમેન આવ્યા, બે દિવસથી મીડિયા સામે આવીને ડંફાસો મારે ચેરમેન કે ભાઈ અહીંયા કડદો બંધ કરી દીધો, સ્પષ્ટ સૂચના આપી દીધી. અત્યારે અમે કહ્યું કે કડદો નહીં થાય એવી લેખિત બાહેધરી આપો, તો ચેરમેન ભાગી ગયા.
આ સંસ્થાની અંદર, ખેડૂતોની સંસ્થાની અંદર સૌથી વધારે કોઈએ લૂંટ ચલાવી હોય તો અહીંના સત્તાધીશોએ ચલાવી છે. અહીંયા ગોડાઉનના નામે લૂંટ ચલાવવામાં આવી, એમાંથી કમિશનો લેવામાં આવ્યા છે. ભરતી કૌભાંડના નામે પણ લૂંટ ચલાવવાના પ્રયત્ન થયા છે. ક્યાંક ને ક્યાંક આસિસ્ટન્ટ સેક્રેટરી લાયકાત વગરના પોતાના મળતિયાને બેહાર્યા. ગાડીની અંદર પણ ચુમ્માલીસ લાખ રૂપિયાની ગાડી ખેડૂતોની સંસ્થાના પૈસાથી લીધી અને ત્યાર પછી પોતાના સગાને અડધા ભાવે વેચી દેવાનું કામ પણ આ સંસ્થાની અંદર થયું. સીસીઆઈ કપાસની ખરીદીમાં અહીંયા જો બોગસ ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા, બોગસ ખેડૂતોનો કપાસ અહીંયા વેપારીઓએ નાખ્યો, બોગસ ખેડૂતના નામે પ્રતિમણ અગિયાર રૂપિયા લેવામાં આવ્યા છે. આ બધી માહિતીઓ મળી છે અમને.
રાજુભાઈ, લેખિતમાં આપવામાં નહીં આવે તો શું આગળ કરશો?
અહીંયા અમે બેઠા છીએ, અમે પણ જોઈએ છીએ. સંસ્થા અમારી છે, અમારી સંસ્થાનો સંચાલક માલિક બનીને બેસી જશે. આ સંસ્થા ખેડૂતોના બાપની સંસ્થા છે અને આ સંસ્થામાં ખેડૂતો સાથે અન્યાય થાય બિલકુલ નહીં ચલાવી લઈએ. ચેરમેન કોઈ પણ બહાના હેઠળ અહીંથી ભાગી જાય, અમે લોકો બેઠા છીએ. જ્યાં સુધી આ નિવેડો નહીં આવે, જે મોઢેથી વાત ચેરમેને કરી એ વાત લેખિતમાં આપવામાં શું વાંધો છે ભાઈ? અમારી બે માંગણી છે. આખા ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં હરરાજી થયા પછી ભાવ ઘટાડવામાં નથી આવતો, કરદો કરવામાં નથી આવતો, શા માટે બોટાદમાં જ થાય? બીજી માંગણી કે અહીંયા હરરાજી થઈ ગયા પછી ખેડૂત છૂટો થઈ જાય, ખેડૂતે કપાસ લઈને પંદર કિલોમીટર દૂર વેપારીની જગ્યા પર શા માટે નાખવા જવાનું? ગુજરાતના કયા યાર્ડમાં આવી વ્યવસ્થા છે? કોઈ પણ જગ્યાએ નથી, દેશમાં પણ આવી વ્યવસ્થા નથી કે ખેડૂતે પોતાના ખર્ચે વેપારીની જગ્યા પર નાખવા જવાનું. વાત એ છે કે બંને માંગણીઓ પૂરી નહીં થાય તો ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હરરાજી ચાલુ નહીં થાય, આ ડંકાની ચોટ પર કહીએ છીએ.
આપની માંગણી.